મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાબા સીતારામ બધાએ હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં આપણે સરસ મજાના ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા છીએ અને અત્યારે મારી મમ્મી જો રોટલી વણી આવ્યા હતા તો આપણે શેરાઈ લીધું છે. તો હજી આપણે કપડાને એવું ધોવાનું છે અને આપણે ઢોરમાલને ફેરવાના પણ બાકી જ છે. તો બધા જો ઢોરમાલ અંદર બાંધ્યા છે, તો આપણે પાલો નાખવાનો છે, તો પાલો નાખી દેવી અને પછી બહાર ફેરવી નાખશું એલપા. અને આપણે જો ટાસ નાખ્યો તો આ ફળિયામાં આખા, તો સરસ મજાનો જ આપણા પોળો કરી દીધો છે. તો કેવું સરસ મજાનું મેદાન જેવું લાગે છે. આ બધા જે ઢગલા પડ્યા છે અને આપણે ફોળવાના છે, તો હમણાં ફોળી નાખશું. અત્યારે આપણે નીણ નાખવાની તો નીણ નાખી, હાલ બધાને પાલાનું નીણ નાખી દીધી છે. અને હાલ બાજુ વાસણ ઉટકવાનું કામ ચાલુ છે, બેન વાસણ ઉટકે છે. તો આપણે જો સરસ મજાનું પપૈયું પાકી ગયું છે, તો હમણાં આપણે ખાઈશું. અત્યારે નહીં, ઘડીક થઈને ખાઈશું. જો આપણે પપૈયું છે, તો જો આપણે કપડાને એવું ધોવાનું છે અને વાસણ પણ ઉટકવાના છે, તો ઉટકી નાખ્યું અને કપડાં પણ ધોઈ નાખવી. તો સરસ મજાનો આપણે ટાસ પાથરી દીધો છે ફળિયામાં. તો આપણે કામ કરવાનું છે તો કરવા મળવી. તો હવે આપણે જો ટાસ પોળો કરવાનો છે, તો હાલ જો પોળો કરવાનો ચાલુ પણ થઈ જશે. સરસ મજાનો આપણે પાથરી દેવી મેદાનમાં. અમારી બેન પર લેસન કરે છે અને અમારે કેરવીન પણ રમે છે. શું ખાશો? શું છે? એનું નામ આવડે છે તને? શું છે? અમારે કેરવીન અત્યારમાં સફરજન ખાય છે. તો આપણે ટાસ પાથરવાનો છે, તો ઘડીક મદદ કરે એટલે આખા મેદાનમાં પથરાઈ જાય ફળિયામાં. આપણે જો ફળિયામાં ટાસ પાથરતા હતા તો મોટા મોટા ગાંગડા નાખ્યા છે, તો આપણે એ ઘર પાસે જો સરસ મજા નાખી નાખી દેવી એટલે આ લેવલ લેવલ સરસ મજાનું થઈ જાય. તો બધા ઢોરમાં નીણ નાખી દીધી, તો બે સારા ખાઈને બધા બેસી ગયા છે. અને આપણે જો મોટા મોટા પાણા નીકળ્યા છે એ બધા એલપા નાખવી છે, એટલે એટલું સરસ મજાનું લેવલ થઈ જાય. અને કપડાં ધોઈને પણ સૂકવી દીધા છે. તો આ બધા જો સરસ મજાનું કેલ્પા મેદાન કરે છે હરખું. તો અત્યારે દસ વાગે જેવો ટાઈમ થઈ ગયો છે, તો હમણાં ઘડીક આપણે તગારા થોડા નાખી દેવી, પછી હમણાં છાનો ટાઈમ થઈ જશે તો સા પણ પી લઈશું. બધા જો આડા હવડા કામ કરે છે. સા બની ગયો છે તો આપણે પીવાનો છે. આ બધા સા પીવે છે. તો સરસ મજાનો સા બનાવે છે, તો આપણે પી લેવી. આ બધા પીવે છે અને પછી આપણે ટાસ પકતો કરવાનો છે, કરવા મળીશું સરસ મજાનો. આપણે ફાઇનલી ટાસ પથરાઈ ગયો છે આખા ફળિયામાં, સરસ મજાનો પાથરી દીધો છે. જો તો હવે આપણે ઝાડનો ભારો વાટવા જવાનું છે, તો ઝાડનો ભારો વાઢી લેવી અને પછી આપણે ઢોર માલને પાવાના છે. તે ફરજામાં બહાર બાંધ્યા છે, નકર અંદર બાંધ્યા હોય તો આથે પી લે, તો બહાર બાંધ્યા છે તો આપણે હવે પાવાના છે, તો પાઈ લેવી. હમણાં પહેલાં તો નીણ વાટવા જવાનું છે, પછી પાઈ દઈશું. અને આ બધા બેઠા એને પણ પાવાના છે. તો અમારા નૈના બેન ગરમ પાણી કરીને નાવા જાય છે. પછી તો હમણાં આપણે ભારો વાઢી નાખીએ એટલે સડાવ આવે પછી ઢોરને પાઈ લઈશું. હવે જો રસોઈ બની ગઈ છે અને મમ્મી જ્વાલપા બધું બહાર તૈયાર કરે છે, તો આપણે જમવાનું છે તો જમી લેવી. અને મારી બેન ઓલા ઘરે સીણા શેકે છે અહીંયા રસોડામાં, તો તો જમી લેવી, પછી આપણે બધા ખાઈશું શીણા. જો ઢોર માલને નીણ નાખવાની હતી તો જો બધો ઢોર માલને નીણ નાખી દીધી છે અને બધા ખાવા મળ્યા છે. તો આપણે ઘર પાછળ ઢોર બાંધી એને પણ નીણ નાખી દીધી છે. તો હવે આપણે લખવાનું છે અસાઇનમેન્ટ. તો જો સરસ મજાના અક્ષર અસાઇનમેન્ટ લખવી છે આપણે. આ એક અસાઇનમેન્ટ લખાઈ ગયું છે, હજી આપણે સ્ટેપલર મારવાનું બાકી છે. એમ સરસ મજાનું લખી નાખ્યું છે. ચાર પ્રશ્ન છે એટલે બે પ્રશ્ન લખાણા છે અને હજી બે બાકી છે, તો આપણે લખવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે જો વાડી હવે ચણા પણ થવા મળે છે, તો જો સરસ મજાના ચણા આપણે શેકી નાખ્યા છે, તો બધા આવજો ચણા ખાવા. મારી મમ્મી જો તૈયાર થઈ જાય છે અને બાબરા જાય છે ખરીદી કરવા. અમારી બેન ચાલ પર કપડાં ધોવે છે અને આપણે જો સીણા ખાતા જવી, સીણા ખાતા જવી અને અસાઇનમેન્ટ લખતા જવી. અને પછી હમણે હમણાં આપણે નીણ વાટવા જવાનું થાય તો વાઢી આવશું ને. મારી મમ્મી જો બાબરા જાય છે, બાબરા જાય, મારા પપ્પાની બહાર ગાડી લઈને વહી જાય છે, બાબરા જાય છે ખરીદી કરવા. અમારી બેન જો વાડીએ જાય છે અને આપણે બોવડીમાં બોર પણ ઘણા બધા આવી ગયા છે. જો આ દેખાય એ બધા બોર જ છે, તો બધા બોર ખાવા અને ચણા ખાવા આવજો. આપણે જો ઢોરમાલને નીણ નાખી દીધી છે, લીલું નાખ્યું છે. બીજી વાર આપણે બીજી નીણ કરી છે અને આપણે જલ પર કપડાં પણ લઈ લીધા, સુકાઈ જાય છે તો હકેલવાના છીએ. તો આપણે કપડાં હકેલે. નૈના બેન જો ગરમ પાણી કરે છે. તો અને આપણે નીણ વાઢવા જવાનું છે, તો નીણ વાઢવા જવા દેવી. તો સરસ મજાનો ટાસ આપણે પાછ તો આપણે જો ક્યારની નીણ વાઢી લીધી છે અને આપણે ઢોરમાલને ફરજામાં ફેરવી નાખ્યા છે. તો હવે આપણે ભેંસને દોવાની છે અને ગાને પણ દોવાની છે. તો મારી બેનને ઘડીક મદદ કરાવવા જાય એટલે ફટાફટ દોવાઈ જાય. અને મારા પપ્પાની બાબરે ગયા હતા તો જો છેવડી લાયા છે, એ ખાટલા નીચે મૂકી દીધી છે, એટલે છેવડી લાયા છે.
કાલે તો મકર સંક્રાંતિ છે એટલે આપણે પતંગ સગાવીને એટલે ખીર ખીર આપણે એમ કેવી ખીર છે એટલે સેવડીને એવું લાવ્યું છે, એટલે ખીર કાલ છે એટલે સેવડીને એવું કાલ આપણે ખાવાનું હોય. અને ઘણી ખરી મારી મમ્મીની સેવડાની સેવડો બનાવવાની ખરીદી કરીને લાયા છે. મારી બેન હોસ્ટેલમાં જાય એટલે એના સેવડાની સેવડાને બનાવવાનું હોય તો લાયા છે બધું. તો આપણે ઢોર માળે દોવાના છે અને અમને મારી બેન રસોઈ બનાવશે તો પછી આપણે જમી લઈશું. તો પહેલાં તો આપણે ઢોર માલ દોઈ લેવી અને તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. તો કમેન્ટમાં જરૂર કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વ્લોગ સાથે. Bye bye.